તમારે ઊંધેથી બનાવવું પડશે, નીચેથી ઉપર જવું પડશે. આ લોકો ઉપરથી નીચે આવશે એટલે તમારે પછી નીચેથી ઉપર બનાવીને હવડું કરી લેવાનું. ક્ષેત્રફળનું વગેરેનું ટાઇટલ ઉપરથી નીચે તમે છે ને આમ આમ પ્લસ કરીને કરી શકશો, વિભાજનવાળું નહીં કરી શકો, નકર તમને નહીં પકડાય. દાખલા તરીકે ટાઇટલ પત્રક મારે આ સત્તાણું નંબર છે આખે આખો, અને ત્રણ કટકા થયા છે. મૂળ આ ધરમસિંહ બાપાના બાપા કાળા બાપા ને એના બાપાનું જમીન હતી, ને મારી પેઢીને કાંઈ લેવા દેવા નથી, તોય મારે એનું ટાઇટલ પત્રક બનાવવું પડે. ધરમસિંહ બાપા અને શામજી બાપા એને આ જમીન વેચી કાળા બાપામાંથી. પછી શામજી બાપાએ આ જમીનના એના બે કટકા હતા, એટલે એક છોકરાને આ દીધી ને એકને બીજી દીધી. ધરમસિંહ બાપાએ આ મોટો ખરો તો આમાંથી એક કટકો ઓલાને દીધો ને એક કટકો ઓલાને દીધો. હવે ટાઇટલ પત્રક બનાવતા શીખવાડું. એની પાસેથી મેં ખરીદા, મેં ખરીદીને આમાં મારા છોકરાઓની વારસાઈ ચડાવીને ઘરવાળીને દીધી. તમને લાંબા આગળ લઈ જવા છે, કારણ કે પ્રક્રિયા તો જ હાલશે ને. તો હવે મારે ત્રણ ટાઇટલ પત્રક બનાવવાના રહ્યા. હું એમ કહું કે મેં એકલાય ખરીદી તો એક જ બને, પણ આ છોકરાનું છે, મારું છે, એક છોકરાનું છે, ઘરવાળીનું, તો ત્રણ ટાઇટલ પત્રક થશે ને. હવે એમાંય જો એને વેચી કોકને તો એ જ પ્રમાણે ટાઇટલ પત્રક આગળ જશે ને.
આગળ જશે.
તો ટાઇટલ પત્રક કેવી રીતે બનાવવું? તો છેલ્લો ધારણ કરતા ટોટલનું ટાઇટલ પત્રક ક્ષેત્રફળનું બનાવતા શીખવાડું છું. મગજ અહીં રાખજો, જરા કે આઘા પાછા થયા એટલે ગાડી પાટા ઉપરથી ઉતરી જશે, પછી હાલશે નહીં. જો તમે એમ સરળતાથી શીખી જાઓ તો તો આ લોકોએ વીસ વીસ બાવીસ બાવીસ પચીસ પચીસ વર્ષ ધૂપેલ બાળ્યું છે advocate તરીકેનું શીખવામાં. હા, પછી પાંચ વર્ષ આસિસ્ટન્ટ તરીકે ધૂપેલ બાળ્યું મિનિમમ. તઈ માંડી માંડ કહું છું, તઈ માંડી ટાઇટલ બનાવવાને લાયક થયા છે. એટલે તમે જો હાવ સરળતાથી મગજ નહીં હલાવો તો તો ગાડી પાટા ઉપરથી ઉતરી જવાની. અને ટાઇટલ પત્રકમાં જો ભૂલ રાખી દો તો ટાઇટલ પત્રક બનાવવાનો કાંઈ મતલબ નથી રહેતો. તો સૌ પહેલા તમારી પાસેનું હાથ નંબરનું પાનિયું પકડો, હાથ નંબરના પાનિયાની વિગત ભરી દો. હકપત્રકની નોંધનો નંબર, તારીખ, કયા પ્રકારની નોંધ છે તે, ખાતેદારનું નામ, સર્વે નંબર અને ક્ષેત્રફળ. આટલું તમારે કોપી મારી દેવાની છે, બરોબર છે. હિત ધારણકર્તાનું નામ અત્યારે આવતું નથી, કારણ કે તમારી નોંધ છે એટલે. પછી હવે બીજી નોંધ આવશે કે આ છોકરાની જમીન ક્યાંથી આવી, તો કે એના બાપા પાસેથી આવી. તો હવે મેં હયાતીમાં હકનો આંબો બનાવ્યો હોય ને, બરોબર, એટલે હિત ધારણ કરતા હવે અહીંયા આવશે. એ વખતે કેટલા હતા અને કેવી રીતે નીકળ્યા એ હિત ધારણ કરતા બતાવવાના, સમજાઈ ગયું છે. અને અહીંયા જે છે એ છોકરા પાસેથી મારે પાસે જમીન આવી, એટલે હવે ટોટલ વધશે. એના બે કટકાથી હિત ધારણ કરતા અડધી ગઈ ટોટલ મારવાનો ને અહીંયા મારવાનો ને બે ટોટલ મળી ગયો ને જોવાનો ક્ષેત્રફળનો ટોટલ, બરોબર છે. ક્ષેત્રફળનું ટાઇટલ બનાવી છે. હવે આ ટાઇટલનું જ ખાલી વાત હતી, આ તો જુદી ખરીદી છે, કારણ કે શામજી બાપા ધરમસિંહ બાપાની એમ હતી ને, પિક્ચરમાં ધરમસિંહ બાપા આવ્યા, બરોબર છે. ધરમસિંહ કાળા અને શામજી કાળા. તો હવે શામજી કાળા નીકળી ગયા, ધરમસિંહ કાળા એક જ આવ્યા, આનું ટાઇટલ. હવે ત્રણેયના ટાઇટલ ભેગા નહીં બને, આ એકનું જ બનશે ને. મેં તમને કીધું ને કે તમારે અલગ અલગ ટાઇટલ બનાવવા પડશે ને, ત્રણ કટકા છે તો. હવે આના ટાઇટલમાં ધરમસિંહમાં હાલો, એની જમીન કેટલી આવી, એના ભાગે ક્યાંથી આવી, એના ભાઈને દીધી, બેન ટોટલ મારો, કાળા બાપાની જમીન યાર મળી જાય છે.
નોંધમાં બતાવશે ને, નોંધ આટલી હતી વારસાઈ. એ સમયે ભલે ને બધું ભેગું થઈ ગયું હોય, તમારે ભેગું નથી વાંચવાનું, તમારે ખાલી ક્ષેત્રફળનું બનાવજો. અત્યારે તમારે ત્રણ દ્રષ્ટિએ ક્યાં નહીં હાલે, તમારે ત્રણ ફેરી આંટો ફરવો પડશે આમ, કારણ કે તમે નિષ્ણાંત નથી. એટલે હું જોતો બધા ટાઇટલ હારે જોઈ લઉં. તમારે અર્જુન નાયક રાખવાની, ક્ષેત્રફળનું ટાઇટલ જોયું, ક્ષેત્રફળનો ટોટલ મારવાનો. અત્યારે ટોટલ મળી ગયો ભાઈ. મૂળ જમીન કેટલી હતી, આના ભાગે વીચ ભાગે જતા કંઈ ક્ષેત્રફળનું ટાઇટલ તૂટતું નથી ને, ઘટતું નથી ને. હવે એના બાપા સુધી પહોંચ્યા તો એના બાપાએ બે છોકરાને વેચણી કરી, પાટો ટોટલ મારી દીધો, મૂળ ટોટલ લઈને મળી ગઈ. તો કે હવે એનાથી ઉપરની નોંધમાં જાઓ કે કાળા બાપા પાસે જમીન કેટલી હતી, તો કે હજી તો આવા બે સર્વે નંબર બીજા હતા, તેલ લેવા ગયા બે સર્વે નંબર, આનો ટોટલ મળી ગયો ને, પતી ગયો. એના બે ભાઈએ વેચી હતી, એક તો હાવ સેલ આઉટ કરી નાખ્યું હતું અને એનું સર્વે નંબર જુદો પડી ગયો, તો ક્ષેત્રફળમાં મેળવવો પડશે તમારે. કેજીપી દુરુસ્ત થઈ નંબર બદલી ગયો હોય, મેળવો. હજી આગળ જાઓ, આગળ જાઓ, છેલ્લી નોંધ સુધી જાઓ. ક્યાં સુધી જાઓ? છેલ્લી નોંધ સુધી, આ સર્વે નંબરની છેલ્લી નોંધ સુધી જાઓ, ક્ષેત્રફળ મળી જવું જોઈએ. પછી ટીપણ પકડો, ટીપણમાં બતાવેલું ક્ષેત્રફળ આની મળી જાય છે, નથી ઉકલતું. ફેસલ પત્રક પકડો, બતાવેલું મળી જાય, નથી પકડતું. આકાર બંધ પકડો, બતાવ્યું ક્ષેત્રફળ મળી જાય, એની હારે ક્યાંક મળવું જોઈએ. આ થયું ક્ષેત્રફળનું ટાઇટલ પત્રક.